ફાઇનલી જિંદગીમાં પહેલી વાર અને પતંગ ચગાવી દીધી હે.
એ પણ ઓછા વાયરા.
એ ઓછા વાયરામાં દેખો એની. Hello.
Hello.
Hi guys.
Hi hi.
Guarantee ધાબા પર ચડજો ને પછી ફોન કરજો 9824994722 પર.
માસીને મજા આવે પહેરાવાની. દેખો મિત્રો, આર્યું શર્ટ મને ગમ્યું, એક નંબર ગમ્યું, પણ આ બંકાઈ લઈ લીધું પહેલથી. હેલો મિત્રો, કેમ છો બધા? તો આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાગી ગયા બપોરના 2 અને હવે મેં વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે બહાર ગયો હતો અને હાલ હવે આવ્યો ઘરે, તો કીધું લાવો વ્લોગ ચાલુ કરી નાખું, કેમ કે ભાઈ 4 વાગે કરીએ ને તો ભાઈ કોઈ બતાવવા માટે કોઈ કોન્ટેન્ટ નહીં રહેતો, એટલે કીધું લાવો ચાલુ કરી દઉં વ્લોગને. જો મેં ખાવાય નહીં ખાધું તો બહાર ગયો તો કોમથી ને હવે આવ્યો. ચમ કે મિત્રો, અમુક વાર ઘણી વાર કોઈક કોમ હોય ને બજારનું, એટલે શું છે કે એ વિડીયો શૂટ નહીં કરાવ. બહાર જવું એટલે એકલો હોય એટલે મૂળ કહેવાનું મતલબ કે વિડીયો શૂટ નહીં કરતો. તો ચલો, જમવાનું બી બાકી છે અને બપોરે ચાલુ કરી નાખ્યું ને આજે અમારા ઘરમાં દેખો પૂરીઓ ચાલે છે. અમારા સવિતાબેન પૂરીઓ બનાવે. તે બનાવી મમ્મી?
હા, હા હા ભાઈ.
આમ તાકો. હાય બોલો, હાય.
હાય.
ઓકે, આમ પૂરીઓ મિત્ર મેં ચાખી, એક નંબર ટેસ્ટ બન્યો. દેખો પૂરીઓ ચામો ખાવા માટે પૂરીનો નાસ્તો ને એક સાઈડ થાય છે રોટલી. અમારા ધર્મપત્ની શ્રી રોટલી બનાવે છે, બરાબર. તમે પૂરીના અંદર તમારો હાથ હતો?
હા, તો
અમારા ઉર્વીબેન અહીં થોડો અમે ફોન કર્યો ખરો કે ચો હો, તો કે આવો કોમ કરાવવા માટે, તો અહીં કોમ કરાવ્યું ને બજારમાં કોમે લગાડી દીધા.
મદદ કરે.
હું બહાર નીકળવાની એના અબ્બા.
ઉરીબેન આયા લોયા, ઉરીબેને બનાયા ને અમે વણી મુન મમ્મીએ.
તે વણી વણી તમે તો બસ હજુ થોડી બાકી છે પૂરીઓ બનાવવાનું. શાક શેનું બનાવ્યું એલા?
ડુંગળી બટાકા.
ચાલો, ભૂખ તો મસ્ત લાગી ને ડુંગળી બટાકાનું શાક ને. દેખો મિત્રો, 2 વાગી ગયા છે, હજુ કોઈ ખાવાનું કશું ઠેકાણું નથી. બરાબર.
તમે આયા તો મોડા મોડા.
હા, એ તો મેં પબ્લિકને ઓલરેડી કહી દીધું કે હું કોમથી ગયો તો હબી હાલ આવ્યો છું 5 મિનિટ પહેલાં, તો કીધું લાવ વ્લોગ ચાલુ કરી દઈએ, નકર પછી વ્લોગ ચાલુમાં ચાલુ મિત્રો વાગી ગયો, 4-5 વાગી ગયો, પછી કોઈ વ્લોગનું કોઈ રણાગતે થતી નહીં. સ્પેશિયલ ભાઈ કોન્ટેન્ટ લેવા માટે બજારમાં જવું પડે.
તો રોજનો એકનો એક કોન્ટેન્ટ પબ્લિક કંટાળે.
તો રોજનો મિત્રો ઘણો મોટો જોઈ તમે કંટાળો હોય કે નહીં કંટાળતા, કોમેન્ટ કરજો. એટલે હમણાંથી મિત્રો મને હાથ વધારે ઉપડી એવું નહીં લાગતો તો?
હું તો જાઉં.
હા ભાઈ, મમ્મી.
હા હા ભાઈ, બોલો.
Hello.
Hello.
Hi guys.
Hi hi. <laughs> જ્યાં આવડતું હોય કીધું છે.
હા, તો એવું જ બોલવાનું, જે આવડતું જ કહેવાનું. તો કે ઘણી મિત્રો તને કોમેન્ટ કરી કે સવિતા માસીને શું કહેવરાવ, જલેબી ઓછી ગૌરવરાવ ને એવું બધું આવે. તો દેખો, જલેબી સવિતા માસી હવે પૂરીઓ ચાલુ કરી નાખી, જલેબી બંધ કરી નાખશે હવે. અને દેખો, હું નાસ્તો લેવા ગયો હતો ને આવું લાવ્યું મસ્ત નાસ્તો. આમ આ ખબર પેલા નોના હતા રૂપિયાના 4 કેવા આવતા સમોસા ખાધેલા?
સમોસા મળતા. હા.
કોને કોને મિત્રો આ સમોસા ખાધેલા એ ખાલી
કોમેન્ટ કરજો.
કોમેન્ટ પબ્લિક કહે કે જેટલી કોમેન્ટો કરાવે હોય તો આવજો. તમે યાર હમણાંથી એમ કહો કે તમે કોમેન્ટનો જવાબ નહીં આલતા, તો મિત્રો હું દરેકની કોમેન્ટનો જવાબ આલું. એવું થઈ કે હમણાં છેલ્લા 2-3 દિવસ કોમના કારણે હું રેગ્યુલર જવાબ કન્ટિન્યુ નહીં આલી ગયો, પણ હોય 100% જવાબ તો આલે. તમે જે કોમેન્ટ કરો એનો જવાબ તો હોય 100% હું આલે. રાતે બધાના ભેગા જવાબ આલ દઉં તો એક બે બ્લોગના અંદર નહીં આલે જવાબ, પણ એ પણ હું કોમેન્ટના રિપ્લાય આલી દઉં. તો તમે કોમેન્ટ કરજો, ચિંતા મત કરજો કે જવાબ નહીં આલતા.
હવ યસ,
શું કહેવું હવે? શું કે
બધાને કોમેન્ટના રિપ્લાય મળી.
તમે યાર આટલા પ્રેમ ભાવથી અમને કોમેન્ટ કરો તો સ્વાભાવિક કે અમે જવાબ તો આલશે જ કોમેન્ટના, એટલે દરેકના કોમેન્ટના જવાબ મળી જાય તો મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. ચલો મિત્રો જમી લઈએ, જમીન તમને મળો. તો મિત્રો મસ્ત રીતે જમી લીધું અને દેખો અમારા ઘેરે વરથી હવે ચવણું બને. આ દિવાળીના વિતરા નાસ્તા બની હે. એ હાલ ખાવા નહીં ખાધું?
હો ખાધું.
હો ખાધું મિત્રો. આ રહ્યો ને આ પેકેટ ને હવે આજનો રાત ભાડે નહીં.
હું એકલી નહીં ખાધી.
હાલ તો તું પકડાઈ છે કેમેરામાં.
હા,
સવિતાબેનમાં બળે ના વર્તી બળી બતાવજે, ચો બળી બતાવજે જો બળી એ ઓયમાં ભાઈ બળી તો કરતી હોય તો.
ઉડે હે સોટા ઉડી. હું તો આખી બળી જાય.
હા ઓને એટલી ડર લાગે ને મિત્રો. મૂકું કીધું તું આરે આરે શું કહેવાય મગફળી તું તળ કીધું બાઈ બાઈ બળી એટલે જોય આ બળેલી એ
અરે હું બળી હું એટલે બીક લાગે.
તો બળી જાય તો તને દવાખાને લઈ જાય તો ચિંતા મત કર.
ભાઈ પણ
તું તો જવાન છે, બાઈને બાઈ બચારી હવે ઉંમર થઈ ગઈ, બાઈને આ બધું કોમ કરાવે, ઘરમાં બહેરું લાવીને બાઈ કોમ કરે સારું લાગે?
હું કામ નહીં કરાવતી.
શું કેવું બાઈ? હા
ના આવડતો તો ખરું.
ના આવડતું નહીં તો વાર મટલે સોટાવડી સીટી રે માતા આવે શું?
એ સોટાવડી ફૂટી છે,
આ તો દૂર રાખ ને બળશે ભાઈ.
સિંગ ફૂટી ગઈ એટલે ઉડે.
દેખો મસ્ત ચાવણું કરી નાખ્યું ચામો ખાવા માટે. હમણાંથી બધી ચામો ખાવા માટે નાસ્તા વધારતો હોય ને.
પૂરી બનાવી હતી.
પૂરીઓ તો પબ્લિકને બતાવી દેખો, પૂરીનો ડબ્બા ભરાઈ ગયો. અને એના સિવાય મેં ટોસ્ટ ને બધું લાવ્યું મિત્રો અલગ.
આવડે ટોસ લાયા ચવાણું.
આખો દાડી કઈડ કઈડ કરે ખાવાનું,
ચા કોણ બધા પીવો? હું નહીં પીતી, તમે પીવો.
ચા કોણ પીવે તારો ખાવાનો વક પબ્લિકને બતાવવો પડશે.
તમે તમારે ખાવા જોઈએ.
ખાવાનો બ્લોગ મિત્રો તમને બતાવું કે ચા કેટલી પીવા જોઈએ હોય નહીં.
હું એક જ વખત પીવું.
લાડો બજારમાં નહીં જાવ કોમે મારા બુસ્કોટ લાવો, બુસ્કોટ બુસ્કોટ આપણે ઉત્તરાયણમાં પહેરવા માટે મિત્રો એક લુગડો નહીં બધું.
ચમ બજારમાં શું આ પતંગો નહીં લાવવાની?
હા તો હેડો પતંગો લેતા આવવા છે
હારું જતા એ
બરાબર. તો ચલો મિત્રો આપણે એમને થોડી વારમાં જઈ શું લાવવું?
શેટર સારું જોઈને લેતા જાય શેટર.
સ્વેટર મમ્મી લાવ.
સેટર તો અમે લીધા પણ તને નહીં ગમે તું હાથી આય.
તું તારે કાળું કે?
પણ માપ જોવે કે તમારું?
તું એક કામ કરજે મને વાપર આજ હોદ ના કાં તો કાલ સવારમાં તું તાર રેખાબુનના હાથી જાય છે કે એટલે બજારમાં ફરી અને લઈને આવજો.
તમે એક કામ કરો, તમે હવા જતા આવજો.
એને ખાસ બેન પણ એ મિત્રો રેખાબેન જે પહેલાં તમે બ્લોગમાં જોઈ છે ને. હા આમ તો <laughs> તો કાલ જઈને લેતા આવજો, બરાબર? અમે લઈને આવશે પતંગ, ગમે નહીં ભાઈ,
થાય ના ગમવાનું તો નહીં, પણ ફિટિંગ ના પડે કે.
ગમે ના થાય નહીં. સિંગ જેટલી બધી નોસી મિત્રો, તો ચવાણામાં 500 ગ્રામ સિંગ આરી નોસી અને 500નું બીજું પેકેટ સિંગ ખાવા.
સિંગ વધારે ભાવે, સિંગ મજા આવે ખાવાની.
ઓને સિંગ ખાવા, સિંગ નહીં તને બધું વધારે ભાવે. અડકાઈ એટલે મારવામાં તૈયાર અડકાઈ બધું ભાવે હે.
તમે ચેતનભાઈ નતા કહેતા કે મારે ચવાણું ખાવું છે, તો ભાઈ ઓર્ડર આવી દેજો, તમારા માટે ચવાણું બની જશે.
ભાવ કહી દે, ભાવ કહી દે. આપણે શરમમાં ખોટો ભાઈ ભાવ ના કહો ને, ભાવ કહી દેજે.
2000 હો, તમે ઘરના હોય એટલે હું ઓછા લઈ.
માલ સામાન
માલ સામાન તમારો.
ચેતનભાઈ, માલ સામાન તમારો 2000 રૂપિયા લે. અરે ચવાણાના એડવાન્સમાં પેમેન્ટ આપી દેજો.
હવ 1000 1000 મમ્મીનો, 1000 મારા.
મારું શું
તમારું કોઈ ના, તમારું શું વેડી?
ચેતનભાઈ, ઓર્ડર મત આવજો, બધા રોલ કરવા વાળા કરવાળા મારા.
ના, હું જો હું આ કરાવું.
તો ઊભી બાજુમાં સોટા આટલા ઉડીને મા ભાઈ આટલા ઉડીને આ શેઠ આટલા ઉડીને જાય.
પણ આ જેવા ઉડી હે.
હા હા, રેડી રેડી રેડી. બતાવજો સ્નેપચેટ. તા સ્નેપચેટ આઈડી શું એ?
માર સ્નેપ આસુ 2707.
આમ મિત્ર ફોન આલજે, ફોન આલજે ખાલી. આમ મેડી ફોટો ના પડે તો હજુ ફોટો ના પડે, બરોબર.
લે, એ તો પાડવો પડે. સ્નેપ સ્ટિક તૂટવી ના જોવે. આમ તો કોક સ્નેપ સ્ટિક ના પૈસા આલતું હોય ને તો મારા ઘેર બેઠા હું મારું ખરચ તો નીકળી જાય.
સ્ટીક એટલે તું હોમે મેકે ને હોમે વાળો તને મેકે એટલે સ્ટીક
આવી રીતે જો હું હોમે મૂકું ને આવી રીતે 313, એટલે કે મતલબ 313 દિવસ કોઈ ના અમે એકબીજાથી મતલબ કનેક્ટ છીએ, અમે મૂકીએ છીએ.
તો એનાથી થાય શું? રોજ ખબર પડે એમ કે તમે જીવો હો બે હો. મિત્રો મને હજુ હકીકત નહીં કહું, મેં સ્નેપચેટ ડાઉનલોડ કર્યું પણ મને સ્નેપચેટના અંદર એકદમ જીરો એટલે જીરો હે નો, પેલું શું કહેવાય નોલેજ.
તમે શું કરો? ના કરી તો ખબર હે આપણે હવાર
મેં કર્યું, <laughs> મને સ્નેપચેટ ચાલુ કરાવ્યું કે મને કે તમારે રોજ ફોટા મેળવા, મને જેવા ફોટા મેકું
10 દિવસ મૂક્યા ને મારો ઝઘડો થયો કે એકબીજાને અનફોલો બ્લોક કરી દીધા.
રોજ. આ મને કહે કે તમે ફોટા મેકા, હું મારા કદાચ ચપ્પલ ના મેરું ને એક વાર સંડાસ ના મેરું, તો એ કરવાનું હોય. અને આપણા મિત્રો સ્નેપચેટના અંદર થોડો બી ખબર ના, ખાલી મારા અંદર ડાઉનલોડ હે પછી એના માટે ખબર હે, ખાલી ફોટા પાડવા માટે બસ, બીજું કોઈના માટે નહીં.
ફોટા મેં તો સ્નેપ મૂકવા બધાને.
બીજી એ ટાઈમ વેસ્ટ જ છે, બીજું કોઈ નહીં.
કોઈ ટાઈમ વેસ્ટ નહીં બકા.
નહીં તો મારી જિંદગીમાં આવીને ટાઈમ વેસ્ટ જ છે મોટા મોટો.
કાલ ઉઠીને એમાંથી પૈસા મળશે, એમાંથી પૈસા
આ લાવણીયામાં જ ભરવાનું રાખો ને કે ભમાયો વળકે કંટાળ્યો તો ચો પડી બાઇકની ચાવી મારા.
ફ્રીજ ઉપર.
તો ચલો મિત્રો હવે જઈએ છીએ બજારમાં. સવિતાબેન બેઠા. એ ભાઈ બધા તારા હાથમાં ફોટલો ભરણો, ચો ભરવાનો ફોટલો?
પોટલા જ નહીં.
ફોટલો તો પેલી કે ફોટલો ભરવાનો. આ રીતે શું એ પોચું પોચું?
રેડિયો જોડે.
હા બળી બોરોલી લગાવી આલવી હતી કે ભાઈ લગાવી દેજે બોરોલીના હાથમાં.
ખોલો ખરો.
નહીં ભરવાનો, બોરોલી લગાવી દે, ભરાય ના.
ચવાણા હો ગયા રેડી મિત્રો. તો ચલો હવે આપણે જઈએ બજારમાં. તો ડાયરેક્ટ તમને મિત્રો બજારમાં જઈને જ હું મળું. તો ભાઈ આ શર્ટ લેવા આવ્યા.
આ લઈ લે.
શર્ટ કેવું લાગે?
મસ્ત.
આર્યું સારું લાગે કે આર્યું મિત્રો? ભોણા શું સારું લાગે?
લો. બોલ રાહુલ.
તમને ખબર, તમને ખબર.
હા, તું કાલ વ્લોગમાં આવી જા પાછો.
અમે દેખ પેલા શર્મામાં જ હવે.
આમ દે ભઈલો ભોણા
મને તો શરમ આવે મને. શરમ આવે.
શરમ આવે. ચિયો રાખવું? આ ચિયો સારું લાગે ભાઈ?
આ વધારે સારું લાગતું હતું ભાઈ.
તારું કહેવાનું લે
બે બે હારા જ લાગે તમને.
મને ને રવિભાઈ.
ભાઈ, ફાવે.
હા ભાવે યાર, 100 મહિનાથી કરું તો હવે તો ફાવે જ કે.
આપણે તો કે કેટલા જગ્યા જગ્યા.
આ રવિભાઈ એમપી મેન્સવેર વાળા જે બધે બધા એને ઓળખતા જ હશે. તો અમે નવા, બાકી બધી પબ્લિક એને ઓળખતી છે.
બધા એને ઓળખે જ છે.
ઘણા મિત્રો મને કાલ પેન્ટ પહેરીને તો કોમેન્ટ કરી કે તમે લચકાવાળું પેન્ટ મિત્રો ચોથી લાવ્યું, તો તમને કહી દઉં કે એમપી મેન્સવેરમાંથી લાવ્યું. મેં કાલ રીલમાં મેં કીધું એ ખાલી 600 રૂપિયા પ્રાઇસ હતી. હે, ક્વોલિટી બેસ્ટ હતી. આ ટાઈપનો દેખો, કોઈ ભાઈએ કોઈ એડ કરવાનું નહીં કીધું, પણ ખાલી મને પસંદ આવે એટલે
ક્વોલિટી બેસ્ટ ને.
ના ના, કરો કરો, વાંધો નહીં.
આ ટાઈપનો. ના ના, એમ નહીં કહેતો, નકર અમુક પબ્લિક એમ કહે કે એડ કરવાનું કીધું ને એટલે ભાઈએ કર્યું.
ના ના ના, કરો, વાંધો નહીં.
પણ દેખો આ ટાઈપનો ઝારાના શર્ટ આવે ને ભાઈ, 600 600 રૂપિયા મસ્ત વેચે. દેખો અમે પહેર્યું, બતાવજે પબ્લિકને દૂરથી
જોઈ લો, મસ્ત.
કેવું લાગે. હજુ નીચે પેલું પેન્ટ હશે એટલે વધારે સારું લાગશે ને.
બધા સારું લાગશે.
એ તો એ કાલે પહેરવા ચેક કરાવી દઈએ ને.
હા, એ તો પહેર્યું કાલે ઘેર જઈને પહેર્યું. હું
કાલ પહેર્યું તું
એટલે
પેન્ટ હવે નહીં કાઢું.
ને.
આ ચેક કરાવો તો કરાવી દઈએ.
ચિયો મિત્રો સારું લાગે કોમેન્ટ કરજો.
બે બે મસ્ત જ છે.
મારું લેવાની ગણતરી હોની વધારે, પણ આ ભાઈ એમ કહે કે હાર્યું લો,
આ બી સારું લાગે ને એ બી સારું લાગે, બંને મસ્ત જ લાગે.
બંને સારું લાગે.
ખાલી આ ને આ મોઢું ડિલીટ કરતો તો બે સારા લાગે.
એટલે આ રવિભાઈ ઇજ્જત તો કચરો કર્યો મને તો.
ના ના, બે બે મસ્ત લાગે.
હવે ચિયો સારું લાગે,
પેલા તો કીધું.
ચિયો રાખો બોલો.
હા, આ રાખી દો, આ વધારે સારું લાગે મને તો.
હા, થોડા આમ હાઈટમાં અધ્ધર આવતો હોય તો વધારે મજા આવે.
એ હું કરાવું ભાઈ, દિવાળી ઉતરણ પછી લાવી દઉં એ પણ.
હા
એ શર્ટો નવું સેટિંગ મારવું પડશે.
એવું હોય.
એ પેલા ડાઉન શોલ્ડર લાવવા પડશે.
સારું લાગે છે.
આ ફાઇનલ કરી દઉં, ડન.
ઓકે,
ઉત્તરાયણના દાડે જોવા મળી જાય મિત્રો તમને. હારો હારો માલ તો બધો ઓને લીધો હારો લ્યા.
ભાઈ, મને આ શું કહું
દેખો મિત્રો, આર્યું શર્ટ મને ગમ્યું, એક નંબર ગમ્યું, પણ આ બંકાઈ લઈ લીધું પહેલથી. એનું લીધેલું છે બચારાનું, મોં ના લેવરાય. મસ્ત ના ફિટિંગ શર્ટનું લાગે બી સારું હે.
ભાઈ, એમ્બ્રોઇડરી ચાલશે? બેગી શર્ટ
પેલા ગ્રીન કરતી બી મને મસ્ત ગમ્યું. હાલ દે લે, હાલ દે, પબ્લિક કહેજો હાલ દે.
એટલે એક આ ટાઈપના ચાલશે?
ના યાર, હારી ગમ્યું, આ ગમ્યું.
એને ફરમા થઈ જાય.
આ ફર્મો મને મસ્ત ગમ્યો.
અરે, આ ફરમા એવો જ છે.
ફર્મો ને ભાઈ બધી રીતે મસ્ત ફિટિંગ એવાનું.
એ તો વસ્તુ આખી અલગ હે ભાઈ, એ વસ્તુ તો આખી અલગ જ છે.
હા,
તો આ ચાલતું તો કે આમાં કલર આલતું મને કપડું છે.
કપડું બી જોરદાર હે ભાઈ, પણ એ ઓછું પસંદ હે.
બીજું તો હવે આમાં તો ભાઈ કાલનો દિવસ વેટ કરવો પડશે.
અલા વ્હાઈટમાં કરી આલ કે સેટિંગ હોવું નહીં પડ્યું ભાઈ. વ્હાઈટમાં એમ સાઈઝ જે કલર છે ચાલશે મને ખાલી.
લઈને તો ભાઈ વેચાઈ ગયું મારા ભાઈ.
મિત્રો દેખો હવે હાઈટમાં આટલું ઊંચું હોય ને તો મજા આવે પહેરવાનું, મસ્ત લાગે. હા,
મસ્ત લાગે.
ભાઈ, એક એમ ચેક એલ ચેક કરવું
એલ તો મને 100% ખુલ્લું પડશે.
શું ટ્રાય કરવો?
હું કરી દઉં, ટ્રાય કરવામાં કહો તો નહીં, બાકી ખુલ્લું પડશે.
છે કે મને મારી હાઈટ નહીં એટલે ને આપણી હાઈટ હે એટલે હું ખાલી કહું.
ના, તમારે થોડી બોડી વધારે,
તો મારું તો પેટ બોડી કોઈ નહીં ભાઈ, મારું પેટ બહાર હે, મટન ખાઈ.
શર્ટ મજબૂત હે.
હા, મટન લવર, ચિકન લવર.
એવું હે.
હા, બધા બધા.
બરાબર બરાબર.
ટેટાવો તો વધારે.
તો ભાઈ તો હાલ દોડવા લે, શર્ટ હાલ દે, હાલ દે, લે હાલ દે.
ના નંગાત કાજી મજા આવશે.
ના હોય, ના હોય.
કેજો રવિભાઈ થોડું.
સાદું ચાલ દે, બીજું કાલ આવવાનું નવું હાલ દો ભાઈ. એને કેટલા ટાઈમથી હંગરેલું એ.
ના નહીં લેવું, નહીં લેવું, મારા ભાઈનું મન નહીં મારવું, નહીં લેવું.
કોઈ ના, આપણે કાલે લઈ જાઓ.
કાલ હાલ દઈએ ભાઈ, કાલ કાલ ચોક્કસ ચોક્કસ.
કાલ ફાઇનલ આવી જાય.
કાલ ફાઇનલ આવવાના જ છે નવા.
રવિભાઈ બીજું શર્ટ બતાવ્યું મસ્ત વ્હાઈટ કલરનું, એટલે કે કાલ તાર માટે લાવી દઉં.
એ કાલ હું હાલ દઉં મારા ભાઈ.
તો ચલો ભાઈનું દિલ નહીં દુખાવું, હું તો લઈ લઉં, પણ એને ઓલરેડી 2-3 શર્ટ પસંદ કરી લઈ, બીજી પબ્લિક ના હાલ દીધી ને.
ઓવે એને
હા, આ ભાઈએ બી હાલ દીધું, આ ભાઈએ બી હાલ દીધું.
ના ના તો ભલે ભલે. હા તે હાલ.
એક એને ભાવાઈ કરી એટલે મારો દોસ્તાર ફ્રેન્ડ આવ્યો, એટલે
એને તો ગ્રાહકને હાલ દીધું એ વેચા તો
હા હા
મેં કીધું કે હાલ દે, આવડી હાલ દીધું મને તો હાલ બી દીધું.
શર્મા મત લે હવે, જો પોપ્યુલર થઈ જાય.
હા રવિભાઈ પસંદ છે, પણ થોડું યાર હાઈટમાં નેચું પડે.
કોઈ નીચે પડે કઈ શ્યોર શ્યોર આવી જાય મારા ભાઈ.
કાલ આવી જાય ફાઇનલ.
હું ફોન કર્યો એક જ મેં હાલ કાલ કન્ફર્મ કરી લે.
મારે ઉત્તરાયણ ઉપર પહેરવાની થોડી. ચલો કન્ફર્મ કરવા દો રવિભાઈને. તો ભાઈ શર્ટનું તો કન્ફર્મ ના થયું, આવતીકાલે આવશે.
કાલે આવશે. હવે મારે નાખો.
ના હા મસાલો અંદર મત નોખ, અંદર મત નોખ, બહારથી અલગ પેકેટ હાલ દે.
હા,
પાઇનેપલ લઈ લીધું, ડિસ્કાઉન્ટ એટલે ભાઈનો વિડીયો ઉતારી દો કેટલા માટે.
60 રૂપિયાનું 50 માં આલીએ, મને 10 રૂપિયા ડિસ્કાઉન્ટ આલે.
તો ચલો શર્ટ તો કન્ફર્મ ના થયું, હવે આવતીકાલે આવશે ભાઈ કે. તો હવે પાઇનેપલ ને પતંગ લેવાની છે,
પતંગો લેવી જ પડશે ને.
તો પતંગો લઈને ડાયરેક્ટ જઈએ ઘરે. પતંગો તમને બતાવીએ, લઈએ તો.
યસ, બતાઈએ.
તો ભાઈ લઈ લીધી છે પતંગો અને કાકા પાસેથી ફિરકડી. કાકા ગેરંટી કાપી દે ને બધાની?
Guarantee guarantee ગેરંટી.
હા
ધાબા પર ચડજો ને પછી ફોન કરજો 98249 94722 પર.
આ કાકા પબ્લિક મારો વિડીયો જુઓ, ફોન કરજો.
હા, કહું ને, 98249 94722 લખી દો નંબર બસ.
કાકા ફૂલ ગેરંટી આલી એટલે હવે કેવું નહીં પડે.
તો પછી બીજું તો શું?
આ પતંગ ચી દોરી ગ્લાઇડર?
બીજા વર્ષે નહીં, મારા દરેક સિઝનમાં ગ્રાહકને અહીં લાવવાના, સમજણ?
ના ના 100%. આ ફેરે મજબૂત પતંગ.
આપણી પાસે એક જ સિઝનનો ધંધો નહીં અને આ 35 વર્ષથી દુકાન લઈને બેઠા છીએ.
તો ભાઈ 40 જ લઉં ને પતંગો.
ઘણી થઈ ગઈ.
બીજી કઈ દોરી આવે?
લો કાકા ને, લો કાકા ધન્યવાદ હો.
બેન બી ખુશ થઈ છે.
ચલો કાકા વિશ્વાસથી આલી એટલે બેસ્ટ આલી છે.
ખોટી વસ્તુ નહીં મળે અહીંયા, બેફિકર.
ચલો ચલો કાકા શું લેવાનું બોલો?
પેલા
ઓગળી પણ ના લાગે એના માટે અરે ફુગ્ગા દેજો માસી. શું ભાવે? ચાર ઘણા. બીજું લેવાનું હોય? બીજું તો શું આવે, કોઈ આવતું નહીં.
હું કોઈ
બસ આર્યું હાલ તો. પેલું મોઢું બતાવજો પહેરવાનું.
અંજલિ બતાવા.
આ ચાર લીધા હો માસી. સારું બતાવો, મોઢા પર સૂટ થાય એવું બતાવો. બોલ
મારા મોઢામાં નહીં પહેરવાનું.
તાર મોઢા પર સૂટ થાય એવું બતાય. હા ના ના આપણો પેલો બતાવો કે હવે ચિમ્પાન્જી બતાવો. આયરન ચિમ્પાન્જી બતાવો.
હવે
હા પહેર તો ખરા, પહેર તો ખરા જેવું લાગે. ચેક કરીએ, ચેક કરીએ. ના પહેર તો ખરી. એ પ્લીઝ પ્લીઝ. હા બકલ તો નહીં લાગે. પહેરજે, પહેર તો ખરી.
અરે નહીં પહેરું. પહેરાય પહેરાય, કઈ નહીં.
લે પહેર પહેર. લે મોબાઈલ પકડ, મને પહેરવા દે. પકડ, હું પહેરું. એમાં શું હે ખબર પડે કેવું લાગે?
તમે તો વગર પહેરે પહેરેલા જેવા જ લાગો.
કેવું લાગુ?
વગર પહેરે પહેરેલા જેવા.
હા,
નહીં આવતા મોબાઈલમાં, નહીં આવતા.
તમે કાલ વિડીયોમાં આવી જાઓ.
તમે વિડીયોમાં આવી ગયો.
અમારા વિડીયો ઉતારે હતા.
હા, આવી ગયું તમે વિડીયો.
તમે આવી ગયા વિડીયોમાં.
શું ભાવ? યુટ્યુબમાં લાઈવ નહીં, યુટ્યુબમાં કાલ વ્લોગ આવશે.
હા, કાલ આવી જાઓ તમે.
આખો આખો સેટ, એટલે બર્તન સેટ આવે એવો આખે આખો સેટ હે પતંગના નાના છોકરા માટે ના.
નેના છોકરા માટે. હા,
આ ભૂંગળામાં બધું શું ભાવે માસે? આ લેવું હોય? શું ભાવે?
લેવું હોય તો લઈ લો.
60 રૂપિયા.
કોના અસલી?
હે કે અસલી
ટુકડીઓ બધા મમ્મી ચાલો.
હા,
હે?
નાના પીપોડી બતાવો. મસ્ત વાત.
મોટું લો, મોટું મોટું.
હા,
આ માથે પહેરવાનું,
હા,
આ શું હે?
પહેરવાનું કુકડો પહેરો.
કુકડો
કુકડો, કુકડો પહેરવાનો લીધો છે. મકા પહેરાવરાઈ જઈ તો
આ રહ્યો, ખોલો ખોલો આખું. ટોપી છે, ટોપી.
ખુલશે, ખોલો. પાછળ આમ આમ
ઊંડી.
મોઢું ચીમકા કુકડાનું
આમ આમ. હા,
આવી જ રાખ. ના ભાઈ ના, મારે નહીં પહેરવું આવું.
આ
આમ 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 જો એ
માસીને મજા આવે પહેરાવાની.
એ હા.
તો ભાઈ ઘરે આવી ગયા બધી વસ્તુ લઈને. દેખો તમારા ભાઈએ મસ્ત પાઇનેપલ લાવીને તો દેખો મસ્ત ઉપર મસાલો નાખી દીધો. અરે ઓનો પાઇનેપલ વધારે આવે ને ક્વોન્ટિટી, ખાલી 50 રૂપિયાની.
ચા પીવી?
મિત્રો જો તમારે પાઇનેપલ ભાવતું હોય ને તો હું રિકમેન્ડ કરું કે ઢાળવાસના અંદર ભાઈની હાલ મેં તમને આગળ ક્લિપ બતાવીને એના હવેથી લેવાનું. જો ક્વોન્ટિટી બી વધારે આવે પ્લસ કે બીજો હાથમાં ગ્લસ બ્લસ બધું એકદમ ચોખ્ખાઈ હાથે બનાવે.
સારા આપે. ચા પીવાની તમારે?
ના બકા ના, ચા નહીં.
આમ તો આપજો. હા, તો પાંચસો તો
ના બકા, આપણે હેલ્ધી ખાવા વાળા, આપણે ચા બા ના પીએ.
આ એક દાડો પાઇનેપલ લાવી, એમાં ચા પણ ના પાડી. રેવા દો હવે.
એકચ્યુઅલીમાં મિત્રો, એકચ્યુઅલીમાં એવું છે કે હું ચા નથી પીતો.
આ પાઇનેપલ હોય એટલે ચા ને ઇગ્નોર મારો.
ચા એમાં એવું છે કે ચા તમે લોકો ગરીબ લોકો પીઓ, સમજ્યા?
આ ના જોયા હોય તો અમિત ચા બધાની ફેવરેટ જ હોય બકા. ચા વિશે મત કહેજો, નકર અમારી અંદરની પબ્લિક તમને હેટ કરવા મળશે.
ના ના ભાઈ, ચા હું સવારમાં પીવું જ છું, એવું નહીં કોઈ, પણ આપણે બધું થોડું હેલ્ધી ખાવાવાળા છીએ. લે લે હવે ચા ખાવું એ હે, આટલું બધું હું નહીં ખાઈ ગયું એકલો.
એક દાડો હેલ્ધી ખાઈ.
ચાખ તો ખરા મસ્ત છે.
ખાટું ખાટું.
મારું પાઇનેપલ ફેવરેટ, ચેતનભાઈનું બી ફેવરેટ હે, મારું કોનું મિત્રો કોનું કોનું પાઇનેપલ ફેવરેટ હે ખાસ કોમેન્ટ કરજો. કોમેન્ટનો હું રિપ્લાય આલ દે. સવિતાબેન ઉતારો આરતી સવિતા બુન ઘેરાયા. લો
પૂરી ખાવી મમ્મી? પૂછજો.
પૂરી ખાવી હે? લે વધારે લે, એક શું લે?
મુગજ વા ચોટા હે.
ઓય ચોટે લેડો, ઓય ચોટું હેડો.
મારી છું.
પેલો અવાજ ધીમો કરો ને, શું અમારે એકચ્યુઅલી વ્લોગમાં આવે છે મમ્મી, એટલા માટે. તો ચલો મિત્રો હેડો, ટીવી સવિતાબેને ટીવી ચાલુ રાખીએ આપણા વ્લોગ માટે, એમનો અવાજ આપણે બંધ નહીં કરીએ ટીવીનો. તો ખાઈ લઈએ પાઇનેપલ મસ્ત. અને પતંગને દોરી લાવી જોઈ હતી, પતંગને દોરી લાવી ઉત્તરાયણના ધાબા ઉપર ચડી જાય 4 વાગે. હા ભાઈ, મને એટલો ખરેખર મેં તમને પહેલાં બી કીધું, એટલો ગોળો શોખ હતો ને ઉત્તરાયણનો કે વાત છોડો. ભાઈ હું જેટલા આજે ઊભા થઈ જતા ઉત્તરાયણના 5 વાગે. હા, હકીકતની વાત મિત્રો, અંધારું હોય ને હું ઊભો થઈ જાઉં અને દિવાળી પહેલાં મારે ઉત્તરાયણ આવી જ જાય. હા, અને હવે એટલો બધો કોઈ શોખ નહીં રહ્યો. આ ફિરકી યારી કે લઈ લો ફિરકી, કે ઓલરેડી પડી પણ કે લઈ લો પતંગને દોરડો. કીધું હારું વડો લઈ લઈએ. ચલો, અમે બી જેટલો આમ બી માણસ ધીમે ધીમે મિત્રો મોટો થાય ને એમ એના શોખ ઓછા થઈ જાય. દરેક માણસ માટે એવો, દરેક માણસો ઉત્તરાયણનો એવી વસ્તુ હોય ને કે ઘણા ઘણા મોટા માણસોને એકદમ ગોળો શોખ હોય ઉત્તરાયણનો. મને પણ છે, પણ પહેલાં જેટલો નહીં, ઓછો હોય. તો ચલો મિત્રો, વાતો વધારે નહીં કરીએ, ખાઈ લઈએ પાઇનેપલ ને પાઇનેપલ ખાઈને તમને હું મળું.
તો મિત્રો, આવી ગયા છીએ અમે ધાબા ઉપર પતંગ ચગાવવા માટે ને આ કિન્ના બધે શું કરો તમે? હા.
ના બધું છું કિન્ના.
આવડે?
બે બે વાર તો ઊંધા ઊંધા પતંગને કોણા પાડતી દીધા, આગળના પાછળ, આગળના પાછળ. મિત્રો, સ્પેશિયલ ખાલી હવે અમે રીલ જ બનાવશું.
બુદ્ધિ હોય તો.
પતંગ તો ખાલી બાનું છે ચગાવવાનું.
હું તો ચગાય, મને તો 2 દિવસથી ચગાવવા મળતી જ નહીં. ખાલી લઈને આવે ઉપર કે આપણે પતંગ ચગાવશો અને રીલો જ બની 2 દિવસથી તો. એટલે મારે જયારે વારો આવે ને પતંગ ચગાવવાનો એટલે અંધારું થઈ જ જાય છે.
મિત્રો, મને ચગતી જ નહીં, અંધારું જ થઈ જાય કે શું થાય?
ચગતી નહીં, ચગે હે, પણ આ એવું કરે જ છે.
આ તો વાયરો નહીં એટલો બધો. તો જે ઉત્તરાયણના દાડા ઓછો વાયરો છે, આમ પાછો વધારે હોય, ઉત્તરાયણના દિવસે ઓછો હોય, એટલે જાડી દંડી અંગે તૂટી જાય.
હા
મિત્રો, અમારી રીલો કોને કોને જોઈ ખાલી અને કોને કોને કોમેન્ટ કરી ખાલી તમે મને કહેજો. અમારી રીલો તમારો દી પહોંચી કે નહીં પહોંચી ખાલી કોમેન્ટ કરજો. હમણાં બનાવીએ, થોડી થોડી વાયરલ થઈ તો લગભગ પહોંચી હશે, પહોંચી હોય તો કોમેન્ટ કરજો.
હા,
તો ચલો મિત્રો, હવે અમે ને
એમ તો 2-3 જણા એના કીધું કે અમે તમારી રીલ જોઈ.
કોણ કે
પેલા આપણે ગયા હતા એ છોકરાએ કીધું તું.
હાલ અમે ગયા ને પેલા શું કે એમપીમાં ગયા ને તો એ કે અમે તમારી રીલ જોઈ.
હા
જોવે હવે પબ્લિક પાસે થોડો થોડો જાય. તમે યાર સપોર્ટ કરો એના માટે thank you યાર.
હા, બધાને thank you support કરવા માટે અમને.
તો તમે સપોર્ટ. ચલો પતંગ હવે અમે ચગાવી દઈએ. અમારી ફિરકડી બી પતી, જૂની ફિરકડી પતી ગઈ.
પતંગ ચગાઈ દઈએ થોડી વાર. આ જૂની ફિરકડી અને નવો સ્ટોક ઉત્તરાયણના ખુલશે. લાવી દીધી આજ ફિરકી.
મેં વળી કીધું પબ્લિકને બતાવ્યું ખરા.
હા,
મેં વળી કીધું હેડી જાય, કીધું ખોટો ખર્ચો કરવો નહીં.
પણ હકીકતમાં ફિરકીમાં દોરી હે જ નહીં તો, પણ આપણે ચગાવી હતી ને એટલે કપાઈ જીતી એટલા માટે.
આમાં ખબર જ નથી કે ફિરકીની દોરી પતી ગઈ. અમે કીધું પડી છે. યાર આવું પબ્લિકને ના કહેવાનું, કપાઈ જતી.
હા, અલા ચગાઈ હતી એમ કહું.
મસ્તી કરું લે.
આ હોય ને કોનમાં પ્રોબ્લેમ હોય એટલે હું શું બોલું ના શું એ વાપરતા હોય.
અલા મસ્તી કરું, મસ્તી કરતા હે, મેં મસ્તી કર.
એ તો ઉંમર થાય ને એટલે રહેવાનું.
એટલે હમણાં ભમાયો હમણાં હોય ને હોય.
ધોળા ધોળા
અલ્યા
ધોળા આયા ધોળા
ડબલે હા ગાડીનો છે હમણાં.
જેવું હે કીધું એટલે જેવું ખોટું લાગી ગયું તરત જ. મને રોજ મને વાળી કે જાડી થઈ ગઈ આમ ને તેમ ને ના પોતે તો જો.
હા તો પણ તો ભાઈ તો વિચારીને લગ્ન કરવા હતા કે ભાઈ તો વાત કરે હે.
હા, અરે થાય ભૂલ, મારાથી થઈ ગઈ ભૂલ, હવે શું કરવાનું?
હા તો મારાથી આટલી મોટી થઈ ગઈ તો મગજ વગરનું આઈટમ લઈને, મગજ વગરની આઈટમ લઈને આવ્યો એનો કોઈ નહીં.
એ તો બકા જેને મળે ને એને કદર ના હોય.
કાલ કે મારું માથું દુખે મિત્રો, એટલે મેં થોડું ખાલી એના ગુડાણમાં કરીને થોડું દબાવ્યું કે હા કે હવે શાંતિ હે.
જાજો તમે હોય
લે બેટા
કિરીશ કા ગાના સુનેગા?
યા
હા,
દિલ.
હાલ તો કીધી ફેમસ હે, ખબર હે?
ગિરીશ હવે વાયર હવે ટ્રેન્ડિંગમાંથી જતા રહ્યો ગિરીશ.
હા, હવે તો રાનુ મંડળ આયા પાછા, ખબર હે?
રાનુ મંડળ શું કે ગીતો હારા ગાય, પણ હવે થોડી એને શું યાદાશ ભૂલી જઈએ તારા ગોળી.
હા, મારા ગોળી નહીં આયા, પણ રાનુ મંડળ નો અવાજ મસ્ત હતો ને, તો મસ્ત.
સાચું હારો આવે, હારો આવે.
તો પછી પેલો નહીં કચ્ચા બદામ વાળો, એ ફેમસ થયો હતો.
કચ્ચા બધા.
આ તો જેવું એ ટ્રેન્ડ.
હવે ચલો મિત્રો, હવે અમે પતંગ ચગાવી દઈએ.
હા, આ અનમોલ હે, ઓને મત પાડો, ઓને જ આપણે વાયરલ કર્યા હે, ઓની ઇજ્જત કરો.
હવે અમે પતંગ ચગાવી દઈએ, પતંગ ચગાવી. લો ચલો, અરે આ પતંગ જ બધા વાયરલ કરે. તો ચલો મિત્રો, હવે પતંગ ચગાવી દઈએ.
હા, પોપટી કલરની.
પતંગ ચગાવીને તમને થોડી હરાઈ મળીએ ને કે તમે કંટાળશો કે ભાઈ રોજની પતંગ મત બતાવો, પણ આ તો ખાલી એમને બતાવી દીધું, કોઈ કરવાનું નતું એટલે પતંગ ચગાવીએ.
યસ, મળે તમને થોડી વાર રહીને, બન્યા રહેજો.
ચલો મળીએ થોડી વાર રહીને. ફાઇનલી જિંદગીમાં પહેલી વાર અને પતંગ ચગાવી દીધી હે.
એ પણ ઓછા વાયરામાં.
એ ઓછા વાયરામાં દેખો એની પતંગ ચગે. પતંગમાં કોઈ લેવાનું નહીં કે દેખો ખાલી દેખો કોઈ ઉભા મિત્રો, ખાલી દેખો આ મસ્ત પતંગ ચગાવે અને પાછળ દેખો મસ્ત સનસેટ.
મારામાં તો લેવાનું. તમે ફોટા પાડો કે તમે સનસેટ?
ચલો જોરદાર વ્યૂ આવે.
હા, ફોટા પાડો ને સનસેટ જોડે.
શું કે પણ સનસેટ તો હવે જવાનું તો પતંગ ચગાવે તો બે ભેગું થોડું સેટિંગ થાય. જો સનસેટ તો અમે રોજ આવવાનો જ છે આપણા જગ્યા ઉપર.
પાડો પાડો કે
હા પાડું, પતંગ ચગાવતા ચગાવતા ચિત્રા પાડું.
એટલે હું પતંગ ચગાવું, તમે મારા ફોટા પાડો એમ હું મૂકું
ઓહો લાડો મિત્રો, એના ફોટા પાડી દઈએ પતંગ ચગાવતા ચગાવતે. તો ભાઈ પતંગ ચગાવી નો છે, પતંગ કપાઈ છે ને દેખો અમારા સબસ્ક્રાઈબરે જ મારી પતંગ કાપી નો છે. પતંગ કાપ્યા પછી કે હું તમારો સબસ્ક્રાઈબર હોય, શું કરવાનું કહો.
કે હું તમારો બ્લોગ જોઉં કે
પહેલાં અમે એને કાપી, પછી એને અમારી પતંગ કાપી, એટલે હાટું હાટું વળી ગયું.
મળી ગયું.
અને અમારે એની પતંગ છેલ્લો અમારો બદલો અને વાળ્યો અમારા પાડોશીએ. તો ચલો મિત્રો પતંગ ચગાવી રહ્યા, હવે અમે જઈએ ને આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ.
સમાપ્ત કરીએ છીએ.
સમાપ્તની ઘોષણા આપી દે પેલા કેબીસી બોલે ને મિત્રા, ટાણા નહીં, અમિતાભ બચ્ચન નહીં બોલતો.
કઈ કેવી રીતે? હું નહીં દેખતી કેબીસી. હું કરોડપતિ જ છું, મારે જોવાની જરૂર નહીં કોણ બનેગા.
હા કરોડપતિ, હું રોડપતિ હો. તો ચલો મિત્રો આજનો વ્લોગ આટલા સુધી. આજ ઠંડી નહીં ને, આજ ઠંડી નહીં, હમણાં 2 દિવસ પહેલાં ખતરનાક ઠંડી થઈ.
આજ તો જરાય નહીં, ખતરનાક ઠંડી હતી.
તો ચલો મિત્રો આજનો વ્લોગ આટલા સુધી. જો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
કરી નાખજો.
જો યુટ્યુબમાં નવા હોય
જો બ્લોગમાં નવા હોય તો પણ
તો શું બોલે તો પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા નવા વ્લોગ આવે તો તમને ખબર પડે.
તમને જોવા મળે.
બરાબર. તો ચલો મિત્રો મળીએ કાલ સવારે નવા દિવસે નવા બ્લોગમાં.
8 વાગે
Bye bye. કેમ કે અમારા રેગ્યુલર બ્લોગ 8 વાગે આવે તો દેખજો મસ્ત અને સપોર્ટ કરતા રહેજો. હા મિત્રો મસ્ત એક કોમેન્ટ તો એવી જોરદાર કરજો, કેમ કે દરેકની કોમેન્ટનો રિપ્લાય આલીએ છીએ.
આપીએ છીએ,
તમે હવે એવું મત કહો યાર કે તમે અમારી કોમેન્ટનો રિપ્લાય નહીં આલતા. અમે બધાની કોમેન્ટનો રિપ્લાય આલી દે. કોઈક વાર ભૂલથી એકાદ બ્લોગમાં અમારી કોમેન્ટનો રિપ્લાય રહી ગયો હોય કોઈ કારણોસર કામથી, પણ તો અમે દરેકની કોમેન્ટનો રિપ્લાય આપી દેશું.
આપીએ છીએ.
તો ચલો મિત્રો મળીએ, મસ્ત કોમેન્ટ કરી નાખજો. બાય બાય, જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો બધાને એડવાન્સમાં હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ.